હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. એટલે હંમેશા એને મોજમાં જ રહેવું અને મોજમાં જ જિંદગી જીવવી. તો બધાને સુખ પણ આવે છે ને દુઃખ પણ આવે છે, તો સુખને પણ પસાર કરવાનું છે ને દુઃખને પણ પસાર કરવાનું. તો આજે તો અમે સવાર સવારમાં આવતા રહીએ છીએ વાડીએ. જોકે અત્યારે તો બહુ કામ નથી, ઓછું કામ છે, કારણ કે અત્યારે બધે એમ હે ને બધા ખેતરમાં હે ને કપાસિયા આપણે સોંપી દીધા છે. કપાસિયા સોંપી અને પાછા બધે અત્યારે પાવાનું ચાલુ છે, બાસાલીને એવું છાંટવાનું. જોકે અત્યારે બાસાલી છાંટવાનું છે ને મશીન આવી ગયું છે, એટલે એ મશીનેથી સટાઈ દેવી, એટલે બહુ ઢેફામાં, જો કે ઢેફા હોય એટલે ઢેફામાં હાલવામાં હે ને નડે ને. જો કે પપ્પે છાંટવી તો વાર લાગે અને એક તો ઢેફામાં હલાતું ન હોય અને પાછું બાસાલી છાંટવાનું થાય, તો એટલે હે ને મશીનથી બાસાલી છાંટાઈ દેવી અને પછી પાછળ પાછું આપણે પાવાનું ચાલુ કરી નાખવી. તો એવી રીતે અત્યારે વાવેતરનું બધું શરૂઆતમાં ચાલુ છે. અને અત્યારે આપણે છે ને હાવ એટલે હાવ થોડાક આમ નવરા થઈ ગયા એવી, કારણ કે કપાસિયા પૂરવાનું ચાલુ કરવાનું છે. એક ખેતરમાં ઉગી ગયા છે તો ત્યાં કપાસિયા પૂરવા જવાનું છે, પણ એમાં છે ને એક પાણ પાઈ દે ને તો લીલે લીલે કપાસિયા છે ને મેકવાના છે. લીલે મેકવી તો એમ કે કપાસિયા ઝટ ઉગી જાય, એક પાણ પાવી ને એટલા માટે. તો લીલે કપાસિયા પૂરવાના છે. એ પૂરા જોકે મારા પપ્પાની બાજુ છે ને પૂરવાના ન કે ન્યા હે ને ખાલા બુરવાના હે એમ કે, અને આ સાઈડ હે ને એમ કે કપાસિયા પૂરવાના હે. તો આવી રીતે ભાષામાં હે ને થોડું ઘણું અલગ થઈ જાય, તો વાંધો નહીં, આપણે મેનેજ કરતું જવાનું. અહીંની ભાષા અહીંયા બોલવાની, ન્યાની ભાષા ન્યા બોલવાની એમ. આ તો જસ્ટ તમને ખાલી કહું છું એમ. તો અહીંયા છે ને આપણે અત્યારે આજે છે ને ઓરી વાડી આવતા રહ્યા છીએ ને, ઓરી વાડી આવી અને પાછા આપણે એને મેં અને મારી દેરાણી બે આવીને કપડાં ધોયા. કપડાં ધોઈ અને જો અહીંયા તમને દેખાડું, કાલ છે ને અમે જાહેર વાવી હતી. જોકે કાલ આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, પણ આજે આવીને છે ને આપણે વ્લોગ ઉતાર્યો આજે, કારણ કે કોઈ છે નહીં ને એટલા માટે, બધા હોય એટલે વ્લોગ તો કંઈ ઉતારાય નહીં, તો એટલા માટે આપણે આજે કોઈ છે નહીં એટલે આજે વ્લોગ ઉતારવાનો છે. તો જાહેર જ્યાં વાવી છે ને હાલો તમને દેખાડું. તો જો આપણે અહીંયા આખામાં છે ને જાહેર વાવી દીધી અને કોરવાણ પણ થઈ ગયું છે, કારણ કે કાલ વાવી અને પાછળ ને પાછળ આપણે એમ પાણી ચાલુ કરી દીધું. તો આવો કંઈક નજારો છે અમારી ઓરીવાડી. અને સામેની સાઈડ જો અમારે છે ને લુગડાને એવું બધું ત્યાં સુકાવાનું, ત્યાં ટીસી ને ત્યાં અમારે કપડાને એવું બધું ત્યાં જ ધોવાનું હોય. ત્યાં જોકે ધોવે એવું સારું છે એટલા માટે. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ જાય કે આપણે બંછી ને અગિયારસ કરવા ગઈ હતી, એને પાછી આવતી રહી. તો હજી કાલ સાંજે કેટલી આવી છે, તો કાલે આવી અને આજ સવારમાં પાછા અમે બે આવી અને કપડાને એવું ધોયું. તો હાલો તમને આપણે બંછી પાસે આવી હું કે. તો આજ છે અમારી બંછી. જો કા આટો ખાઈને આવીને કેમ થયું?
શું થાય?
પપ્પાને ઘેર પોરો મળે, આ ન મળે ને બંછી.
તો જો અગિયારસી ને થઈ ગઈ ન્યા અને પાછી આવતી રહી હતા ની દિવસો કામ કરવાના ને પછી. તો એમ બે હે ને હવાના એ દતા લુગડા ને એવું ધોયું, લુગડા ધોઈ અને અહીં થોડુંક આપણે છે ને હમું કરવાનું હતું. આ બધું જો હમું કર્યું, અહીંયા બધું એમનામ બધું પડ્યું હતું ને તો એ બધું થોડું ઘણું હમું કરી અને હમું કરીને બધું આવું થઈ ગયું છે. અને ઘરે જવાનું છે, ઘરે પણ રાંધવાનું છે. જો કે મારે આવું ઘરે છે પણ અહીંયા બહુ કામ નથી એટલે ઘરે જઈને રસોઈ બનાવવાની છે, એટલા માટે આપણે ઘરે અમે બે જઈએ છીએ અને ઘરે જઈ અને રસોઈ બનાવવાની. તો અહીંયા મિત્રો છે ને જો અમારી પાછળ બધી આ ભેંસું, જો કે તમે આગળના વ્લોગમાં જોયું દેશે, પણ અહીંયા જો અમારી ભેંસુને બધું બાંધેલું હોય છે. અને આ જો આ બધું આ ભેંસ વિહાણ, એ તો આની પહેલાંના વ્લોગમાં કીધું તો હતું. અમારું ન્યૂ ફેમિલી મેમ્બર જો અત્યારે સૂતું છે. અને આ ભેંસ આપણે એને વિહાણી, આ જો આ ભેંસ તો દૂધણી હતી જ તે, પણ પછી આવડી આ વિહાણી ને હવે આની પછી ને આ બે ભેંસું બાકી છે જો. તો આ બે ભેંસું વિહાય પછી ચાર દૂધના થાય. જો કે હજુ તો થોડીક વાર લાગશે પણ વિહાશે ખરી. અને ઓલી સાઈડ ખાટલા ને એવું બધું પડ્યું છે, એ તો તમે આના પહેલાંના વ્લોગમાં બધે જોયેલું જ હશે. અને હવે અમે બે જાવી છીએ ઘરે. તો ઘરે આપણે રાંધવાનું ને એવું બાકી છે, તો પહેલાં રાંધવાનું છે. હું અને બંસી બે તૈયાર થઈ ગયા છીએ ઘરે જવા માટે. વ્લોગમાં બનાવી દેજો, હજુ આગળ પાછા વ્લોગમાં બનાવી દેજો. આપણે બાને હજુ ઘરે જઈને પાછા લેવાના છે વ્લોગમાં. હેલો મિત્રો, તો અમે પાછા આવતા રહીએ છીએ ઘરે. અને ઘરે તો આપણે ક્યારના આવતા રહીએ છીએ, પણ એને આવીને રોટલા ને એવું કર્યું અને શાક બનાવ્યું, એવું બધું ચાલુ રાખ્યું અને જમવાનું એને તૈયાર કરી નાખ્યું છે. તો જો અહીંયા છે આ જમવાનું, જમવું એ આવી જજો. હજુ તો જો કે કોઈ જમવું નથી, પણ હવે એમાં છે ને આજે અમારો જૈનમ છે ને સ્કૂલ ગયો છે, નિશાળે ગયો છે, તો બધાને હે ને ટેન્શન છે આવીને એનું શું થયું હશે, રોતો હશે કે આવીને શું કરશે, બધાને એટલું ટેન્શન છે એક છે ને એટલે. તો એ લેવા ગયા છે મારે હાવું ક્યાં અડધી કલાકના જ્યાં છે, હમણાં આવી એટલે જોયું આપણે એનું ફીલ કેવું છે. નિશાળનું સ્કૂલનો પહેલો દિવસ છે આજે. અને બંસી બેન જો યાદવડું કંઈક કરે છે રસોડામાં. હા, શાક લેવા ગઈ જો, એ કે હું શાક લેવા આવી આજે. જો શાક અહીંયા મેં કે શાક બાકી હતું નહીં બંસી? હા, ઠેરી નો જાય એટલે. તો જો બંસી શાક ને એવું મૂકી દીધું ને હવે અમારા માને ને ભાને ખાવા બેહારવાના છે. જોકે હજુ 12 નથી વાગ્યા, પણ ખાઈ લેવી તો હટ નવરા થઈ જવી એમ. તો આજે બહુ કાંઈ કામ હતું નહીં એટલે વ્લોગ પણ ઉતારી લીધો ને બહુ આમ હવે ઓછું કામ છે, કારણ કે કપાઈ છે ને એવું બધું સોંપી દીધું છે ને એટલા માટે. તો મારા હાવું લેવા ગયા છે ને અહીંયા જો એ ચોખા હમા કરે ભાત જોવે.
ચાલો, હમણાં જૈનમભાઈ આવે તો એનું ફિલિંગ કેવું છે આપણે એની પાસે જાણીશું. આજે પહેલો દિવસ સ્કૂલનો હતો એટલે આગળ બ્લોગમાં બના રહેજો. આમાં હે એક વાત છે, જો જૈનમ આજ પહેલો નિશાળે પહેલો દિવસ છે ને તો બધાને એટલી ટેન્શન છે ને તો બધાએ હજુ છે ને બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા ત્યાં જઈને ઊભા રહી ગયા. જો મારા દેર છે, મારા જેઠનો છોકરો ત્યાં ઊભો રહ્યો છે અને મારા હાહુ અહીં ઘરે હાલીને જ્યાં છે. તો એના પપ્પાનો પણ ફોન આવી ગયેલો હતો તો કે જેમાન લેવા જાય એમ. અને મારા હારા જે હે ને બગદાણા જ્યાં હે તો એમનો પણ ક્યારનો ફોન આવી ગયો હતો કે લેવા જ્યાં કે નહીં જેમાને એમ. અને અત્યારે મારા દેરનો પાછો ફોન આવ્યો બંસીન ઓલામાં કે જૈનમને લેવા ગયા કે ન ગયા. તો બધા હે ને ત્યાં લેવા જ્યાં છે બધા જૈનમ નિશાળે પહેલો દિવસ છે ને એટલે હજી બધાને ટેન્શન, હજુ રોય છે ને એવું કરશે ને તો બધા ના પાડે નિશાળે ન મેકલો એમ. પણ નિશાળે તો મેકલા વિના તો હાલે નહીં, તો મારે એટલું બધું કડક થઈ જવાનું છે કે એની તો વાત ન પૂછો. જેમાં ઓન તો નિશાળે મેકલવો જ પડશે, મેકલા વિના તો હાલશે નહીં.
ખરા હું કેવા ડોળા કાઢું જઈને નિશાળ નો જાય.
અને આ જૈનમ સવારે જો એનું મન ફરી ગયું હતું કે મમ્મી મારે નથી જવું નિશાળે એમ. તો સવારે એવી ઘડીક ડાયજે બળીને દવા, જો કે મને મનમાં આમ ડાયજે ન બળું એવું આમ થાય, પણ હે ને નિશાળે મેકલવા હાટે હે ને એની આગળ હું બહુ એટલે બહુ કડક રહું, બહુ વઢું, ઘડીક થાય ને વઢ વઢ કરું એમ કે નિશાળે તાર જવું જ પડશે ને ઓણ તો ઘરે રહેવાનું જ નહીં એમ. તો ઘડીક સવારમાં પણ વઢી એટલે પાછો વહી ગયો. ઘડીક તો રોવા માંડ્યો તો કે નથી જવું એમ, પણ એમના પાછો મેકલી દીધો છે. અને સવારમાં મારા હારા મેકવા જઈ છે ને તો ન્યાય તે એમ કીધું દાદા મારે ન ભણવું એમ. તો ઘરે આવીને મારા હારા એમ કીધું કે આ ગામમાં મેક દેવી, ન્યા ન મેકલવો એમ. તો મેં કીધું ના, નિશાળ તો બદલવાની એ જ નિશાળ બહાર જ મેકવાનો છે, ઘરે ગામમાં ન મેકવાનો એમ. તો હું જોયું હમણાં ભાઈ આવે એટલે ખબર પડે. જો હા ભાઈ નિશાળે હીને આવતા રહ્યા. કા પેલો દિવસ કેવો ગયો જઈને?
ગંધા ગયો.
ગંદા કા ગંધારો ગયો? જો ભાઈ ઠેલો લઈને આવતા રહ્યા છે ઘરે ને બધા એની વાઈટે હતા. આમ હામું જોતા, હામું જોતા.
જો હવે ઠંડુ પાણી.
હવારમાં ગાંગરતું તું ને એ હું ના ને શું કરે એમ તો કે મને પેલા હું રમતા હતા, હું રમાડતા હતા? હે દોર પટો.
દોડ પકડ.
બીજું બીજું હું રમાડતા હતા?
ઘંટા કુકરા.
હંતા કુકડો. લે, એવું બધું રમાડતા હતા. તને આવડ્યું તું? તને રમતા આવડતું તું? હે ભાઈબંધ બનાયો કે ન બનાયો?
આમ ઊભો નથી આટલા આયા.
હે ભાઈબંધ એમને ભાઈબંધ બનાયો કે ન બનાયો?
આમુલા ખાવા તા આમુલા.
હા પૈસા ખાઈ જાય.
માં ગોબર તો ખાવ.
હે ભાઈબંધ બનાયો કે ન બનાયો?
ઓલો ઈવો નતો.
હામું જોતો, આમ હામું જો ની, ભાઈબંધ બનાયો કે ન બનાયો?
મસાલો લેવો છે?
મોઢું હરખું રહે. હે
ખાઈ વાત કરીશ.
ભાઈબંધ નો બને તો ભાઈબંધ નો બનાવવો પડે.
બા આનો પણ મારે કોઈ
એકડા શીખા તક ન શીખા?
કામ કરીને ભાઈ કે મારી માં તું માર ને.
ઓય, એકડા શીખા તને કહું,
તમારે કોઈ જોડે એમ બોયને જઈને બાજવા.
એકડા આવડ્યા કે ન આવડ્યા?
ઓલાને ભરી દીધું.
હેલો મિત્રો, તો આપણે બપોર પછી આવતા રહેતા વાડીએ, અને વાડીએ આવીને તો જો આજે બપોર પછી એવું હોય છે, ઢોરા દૂધણા હોય ને એટલે વાડીએ હટાવવું પડે, કારણ કે સાઈડને એવું બધું નાખવાનું હોય, સાઈડ પૂળો કરવાનો હોય, પાવાના હોય, વાંસદું નાખવાનું હોય, તો એ બધું કરવા માટે બપોર પછી. અને આમ પણ અત્યારે એક ભેંસ નથી, અત્યારે એને બે ભેંસ હોય, તો બે ભેંસું દોવાની હોય એટલે વાર તો લાગે, તો એટલા માટે બે ભેંસું આપણે દોઈ લીધી છે ને દોઈને હવે પાછું આપણે નીકળવાનું છે ઘરે. તો જો આ બે ભેંસું છે, ઓલી સાઈડ જો ખોળ ખાય ને એ ભેંસને આપણે દોઈ, અને અમારી બદુડી જો અહીં બેઠી વચ્ચે સરસ મજાની બે આંસર ધાવી જઈ છે અને બેઠી છે, કારણ કે ધરાઈ રહી છે ને એટલા માટે. તો આવો કંઈક છે અમારી વાડીનો નજારો. તો બહુ મસ્ત વાડીનો નજારો છે, અને આમ પણ વાડીએ છે ને ઘર કરતાં વાડીએ છે ને મજા આવે થોડીક. તો હાલો આપણે પાછા નીકળશું ઘરે. તો કે જો કે હજુ વાર છે, એના પપ્પા લેવા આવે ત્યાં સુધી આપણે અહીંયા વાઈટે જ રહેવાનું છે. દૂધની બરણી બે છે એટલે બે તો કંઈ હાથમાં લઈ ન જવાય, એટલે એ આવે પછી આપણે ઘરે પાછું નીકળવાનું છે, તો એમની વાઈટ જોઈને જ આપણે બેસવાનું છે. તો જો આ ઢાળિયામાં આપણું ટ્રેક્ટર ને એવું બધું મેકી દીધું છે, અને આ સાઈડ આપણે જાહેર વાવેલું, તો જો કે તેમાં આગળ જોયું દેશી. તો હાલો હવે આપણે નીકળવાનું છે ઘરે, અને હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.